તો વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લામાં ગત મધરાત્રિએ મેઘરાજા મહેરબાન થયા. idar, khedbrahma અને vadali પંથકમાં વરસાદ વરસતા bheshka નદીમાં પાણી આવ્યું. ઈડરના કાનપુર ગામમાંથી પસાર થતી bheshka નદીમાં પાણી આવતા causeway ધોવાયો. કોઝવેનું નવીનીકરણ થઈ રહ્યું હતું, એ સમયે વરસાદી પાણી આવતા causeway ધોવાયો. ઈડર પાંચ ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો. રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. યુજીવીસીએલના વીજપોલ ધારાશાહી થઈ ગયા અને વીજ પુરવઠો ખોરવાયો હતો. સાબરકાંઠા જિલ્લાના જળાશયની આવકમાં વધારો થયો હતો. ગુહાઈ જળાશયમાં એક હજાર છસો પંચોતેર ક્યુસેક, હાથમતી જળાશયમાં એક હજાર ક્યુસેક અને ખેડવા જળાશયમાં છસો પચાસ ક્યુસેક, હરણાવ જળાશયમાં બસો પચાસ ક્યુસેક, વેડી જળાશયમાં સાઠ ક્યુસેક આવક નોંધાઈ છે. જિલ્લાની મોટાભાગની નદી નાળા બે કાંઠે વહેવા લાગ્યા હતા.